નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા વકફ સંશોધન બિલના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વકફ સંશોધન બિલને રદ કરવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી. બોડેલી અલીપુરા ચાર રસ્તા ખાતે તાલુકાના અનેક ગામોના મુસ્લિમ સમાજના લોકો ભેગા થયા હતા. સાથે સાથે મુસ્લિમ સમાજની મહિલાઓ પણ હાજરી આપી હતી. અલીપુરા ચાર રસ્તાથી મૌન રેલી સ્વરૂપે સેવા સદન સુધી પહોંચ્યા હતા અને ત્યાં જઈ ચોક્કસ આગેવાનો દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વકફ બિલ તથા યુસીસી માટે મુસ્લિમ સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના આગેવાનો સહિત યુવાનો તથા મહિલાઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી વિરોધ નોંધાવ્યો હતો અને વકફ બિલને પાછું ખેંચવાની માંગ કરી હતી. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
આજરોજ વકફ સંશોધન જે બિલ પાસ થયું છે અને તેમજ યુસીસી બિલ જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની અંદર જે લાવવામાં આવી રહ્યું છે, તેના અનુસંધાનમાં કેટલાક મંતવ્ય બી મંગાવવામાં આવ્યા હતા. તેના અનુસંધાનમાં આજરોજ અમે પ્રાંત સાહેબની ઓફિસમાં આજે આવેદનપત્ર મુસ્લિમ સમાજ તરફથી આજુબાજુના ગામના તેમજ બોડેલીના તમામ મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમજ યુસીસીનું સખતમાં સખત વિરોધ કરીને અમારા બંધારણના જે અધિકારો આપેલા છે તેનું ભંગ થાય છે, તેના માટે અમે લોકોએ આજે આવેદનપત્ર આપવામાં આવેલ છે.
છોટાઉદેપુર જિલ્લા ઓલ મુસ્લિમ સંગઠન સમાજની એક વકફ વિરોધ જે સરકાર બિલ લાવી છે, યુસીસી લાવી છે, એના વિરોધમાં અલીપુરા ચોકડી પરથી બોડેલી તાલુકા સેવા સદન સુધી તમામ કોમના અમારા વડીલો, છોકરાઓ, લેડીસો એ એમાં ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી છે. અને આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે જ્યારે હોય ત્યારે તમે મુસ્લિમ વિરોધી બિલ લાવો છો, તમે યુસીસી લાવો છો, વકફ સંશોધન 2025 બિલ લાવો છો, તો શિક્ષિત બેરોજગાર જે યુવાનો એની જોડે તમારે એના માટે તમારી જોડે કોઈ કાયદા નથી, એના માટે તમે કોઈ કાયદા નથી લાવતા. એટલે સરકાર ચોક્કસપણે એક જ સમાજને ટાર્ગેટ કરવા માંગે છે. એટલે મારી માનનીય ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટને વિનંતી છે કે અમે જે આવેદનપત્ર આપ્યો, લોકસભા અને રાજ્યસભામાં તો પાસ થઈ ગયો હોય આ ભાજપ સરકારના તાનાશાહીમાં, તો આ અમારી વકફની જમીન, જે ટ્રસ્ટની જમીન, એ પૂંજીપતિ ઉદ્યોગપતિઓને જે આલવાનો જે કારસો રચ્યો છે સરકારે, એ તદંતર ખોટું છે અને અમારો ઓલ મુસ્લિમ સમાજ આ માટે વિરોધ કરે છે. આ મૌન રેલી હતી, હજુ બી આગળ બીજી પેદલ યાત્રા યા એનાથી બી કંઈક જે બી કંઈક મોટી રેલીનું આયોજન કરવાનું થશે તો અમે તમામ મુસ્લિમ સમાજ આ રેલી કરવામાં આવીશું. અમે.